એક નાનકડું બાળક હતું, રોજ તેના પિતાને કહે કે પપ્પા મારી જોડે રમો ને, પપ્પા મારી જોડે થોડી વાર બહાર ફરવા આવો ને. ત્યારે પપ્પા એવું કહે કે ના બેટા, હું બિઝી છું, હું વ્યસ્ત છું. ઘણી વખત એવું પણ બને કે બાળક શાળાએ જાય તો બીજા જે એની સાથે બાળકો હોય તેના પિતા તેને લેવા માટે પણ આવે, તો તે બાળક જુએ કે કેવો તે બાળકને એના પપ્પા લેવા આવ્યા છે. ઘણી વખત ગાર્ડનમાં મમ્મી સાથે જાય તો ત્યાં પણ તે જુએ કે બીજાના બાળકો છે એના પપ્પા કેવા તેની સાથે રમે છે, કૂદે છે, ખાવાનું ખવડાવે છે, મજા કરાવે છે, એન્જોય કરાવે છે. ફરીથી તેણે ઘરે આવીને પપ્પાને કીધું કે પપ્પા તમે મારી સાથે બહાર આવો ને. તો પપ્પાએ કીધું હું બિઝી છું. પછી બાળક આ રોજ રૂટીન જોવે કે એના પપ્પા છે એ ફોનમાં જોતા હોય, વ્યસ્ત હોય, કામમાં વ્યસ્ત હોય, બધી રીતે વ્યસ્ત હોય, પણ રોજ બાળક આ જુએ, રોજ પપ્પાને ફરિયાદ કરે અને પપ્પા સાંજે થાકી પાકીને આવીને બાળકની બાજુમાં તો બેસે પણ ફોન જોતા હોય. તો બાળક આ બધું જ જોવે. આમનમ ને આમનમ ઘણા બધા દિવસ સુધી છે એ ચાલ્યા કરે છે. બાળક બધું જુએ છે, પપ્પા રોજ થાકીને આવે છે, વ્યસ્ત છે જિંદગીમાં અને રોજ આવીને ફોન જોવા મળે છે. એક દિવસ એવું થાય છે કે બાળક મસ્ત સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયું હોય છે અને ત્યારે તેના પપ્પા પણ તેની સાથે આજે વહેલા તૈયાર થઈ ગયા હોય છે. તો પપ્પા છે એ બાળકને એવું કહે છે કે લાવ બેટા, આજે હું તને સ્કૂલે એટલે કે હું તને શાળાએ મૂકી જાઉં. તો બાળક કહે હા પપ્પા મૂકી જાઓ, એ પહેલાં હું ભગવાનને થોડીક પ્રાર્થના કરી લઉં. તો એ જ સમયે બાળક છે ભગવાનને પ્રાર્થના કરવા જાય છે અને પિતા તેને સાંભળતા હોય છે. તો બાળક ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન આવતા જન્મમાં મને તું મોબાઈલ બનાવજે, કે મને મોબાઈલ બનવું ખૂબ જ ગમે છે. હું મોબાઈલ બનીશ તો પપ્પા મને રોજ લેશે, પપ્પા મને રોજ સાંભળશે, મારામાં કંઈક મેસેજ કે એવું આવશે તો પણ પપ્પા જોશે. આમ બાળક નાદાન છે પણ પ્રાર્થના ખૂબ જ સરસ હતી કે ભગવાન મને મોબાઈલ બનાવજે કે પપ્પા મને રોજ લેશે અને પપ્પા રોજ મારી સાથે રહેશે, કે પપ્પા મારામાં ગેમ રમશે, પપ્પા રોજ મોડે સુધી મારી સાથે બેસી રહેશે, જો હું ફોન બનીશ તો પપ્પા મોડે સુધી મારી સાથે બેસી રહેશે. આમ ઘણી બધી એવી ફોનને લગતી વાતો હતી જે ભગવાનને તે કરી. પપ્પા ક્યાંક ને ક્યાંક આ બધી વાતો સાંભળી જાય છે. તો પપ્પા છે એ આખા રસ્તે બાળકને મૂકતા મૂકતા એ જ વિચારે છે કે આટલું આ નાનું બાળક છે છતાં કેટલું સમજે છે, અને મારી પણ ક્યાંક ને ક્યાંક ભૂલ છે કે હું પણ સાંજે આવું છું, હા એકથી બે કલાક ફોન લઈ શકાય પણ થોડોક સમય તો બાળકને આપવો જોઈએ ને, અડધી કલાક છે, કલાક છે, અથવા તો રાત્રે સૂતી વખતે બાળકને સમય આપવો જોઈએ. આમ પપ્પાના દિલને આ વાત સ્પર્શી જાય છે. પપ્પા બાળકને સ્કૂલે મૂકવા જાય ત્યાં સુધી આ જ વાત વિચારતા હોય છે. આખો દિવસ તેના કામમાં હોય છતાં પણ આ જ વાત વિચારે છે કે નાનું બાળક છે ને ભગવાનને કેવી પ્રાર્થના કરતું હતું, કેટલી સરસ એણે ભગવાનને પ્રાર્થના કરી કે મને મોબાઈલ બનાવજે, હું મોબાઈલ સાથે કેટલો રહું છું કે મારા બાળક પ્રત્યે મને ધ્યાન જ નથી રહેતું. ત્યારથી પિતાનું હૃદય છે એકદમ જ પીગળી જાય છે અને બાળકને ઘણો બધો સમય આપે છે. પછી બાળકને ખૂબ જ ગમે છે. આમ બાળકને ખરેખર બાળપણમાં જેટલો સમય બને એટલો તો જરૂરથી આપવો જોઈએ. મોબાઈલ તો આપણી સાથે આખી જિંદગી રહેવાનું છે. બાળકનું બાળપણ છે થોડાક સમય માટે જ છે, કારણ કે તેનું જો બાળપણ વીતી જશે તો પછી બીજી વખત બાળપણનો સમય ક્યારેય આવવાનો નથી. એટલે બાળકનું બાળપણ માણો, એન્જોય કરો અને બાળકને પણ ખૂબ સારી રીતે ઉછેરો.